કરમસદ મેડિકલ કોલેજ ખાતેથી ડોક્ટર શિવાની ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા ઓર્ગન ડોનેશન રેલી યોજાઈ. આ રેલી કરમસદ મેડિકલથી વિદ્યાનગર ટાઉન હોલ થઈને આણંદ શાસ્ત્રી મેદાને સમાપન થયું હતું. વર્લ્ડ ઓર્ગન ડોનેશન ડે નિમિત્તે ડોક્ટર શિવાની ભટ્ટ ચેરિટેબલ ફાઉન્ડેશન, ભાઈકાકા યુનિવર્સિટી અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા અંગદાન અંગે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી કરમસદ મેડિકલ કોલેજના મેદાનમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. કરમસદ મેડિકલ કોલેજમાં એક માસ પહેલા અંગદાન મળ્યું હતું, જેના થકી કેટલાક લોકોને જીવનદાન મળ્યું હતું. બ્રેનડેડ થયા બાદ વધુમાં વધુ અંગદાન થાય તે માટેના જનજાગૃતિના પ્રયાસો કરવામાં આવે છે. ઓર્ગન ડોનેશન રેલીને પ્રસ્થાન સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ સહિત આગેવાનો દ્વારા કરાવ્યું હતું. કરમસદથી વિદ્યાનગર ભાઈકાકા સ્ટેચ્યુ, ટાઉન હોલ થઈને સ્ટેશન રોડ થઈને વિવિધ વિસ્તારમાં ફરીને શાસ્ત્રી મેદાન ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઇન્ડિયા મેડિકલ એસોસિએશનના ડોક્ટર શૈલેષ શાહે જણાવ્યું હતું કે આજના યુગમાં અંગદાનનું મહત્વ વધી ગયું છે. માનવીને વિવિધ અંગની જરૂરિયાતો ઊભી થાય છે ત્યારે વધુને વધુ લોકો અંગદાન કરે તો ઘણા લોકોને જિંદગી મળે છે, જેના કારણે માણસના મૃત્યુ બાદ કેટલાક અન્ય ઉપયોગમાં લઈ શકાય છે. લોકજાગૃતિ અર્થે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ડોક્ટરો, વિદ્યાર્થીઓ અને આગેવાનો જોડાયા હતા.